ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નેપાળમાં ફસાયેલા ભારતીય નાગરિકો મુદ્દે કેન્દ્ર સરકાર પર તીવ્ર આકરા પ્રહારો કર્યા છે. તેમણે આક્ષેપો કર્યા છે કે ભારત સરકારે પોતાના નાગરિકોને વિદેશી જમીન પર રામભરોસે છોડી દીધા છે. ગોહિલે સ્પષ્ટ કહ્યું છે કે અનેક ગુજરાતીઓ સહિત સેંકડો ભારતીયો હાલ નેપાળમાં અશાંતિ વચ્ચે ફસાયેલા છે અને તેમની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે.
વિદેશ મંત્રીશ્રીને મળવાનું થયું. મેં ખૂબ આગ્રહપૂર્વક કહ્યું કે ચિંતા કરો ભાઈ, આ આપણા નાગરિકો છે. મેં સતત વડાપ્રધાનશ્રીને અને વિદેશ મંત્રીશ્રીને મેસેજ મૂક્યા છે. ત્યાં જે આપણા ગુજરાતીઓ છે એની સાથે હું સતત સંપર્કમાં છું. એમણે જ ત્યાંથી મને કહ્યું કે અમેરિકાના નાગરિકો હતા તો અમેરિકાની એમ્બેસી પૂરી મિલિટરી સાથે આવી અને એમના નાગરિકોને સલામત રીતે સરકારે વ્યવસ્થા કરી આપી હોટેલની અને જવાની વ્યવસ્થા પણ એમની ત્યાં સંપૂર્ણ સલામતી સાથે થઈ છે અને અમને ભગવાન ભરોસે છોડી દીધા છે.
નેપાળમાં હાલ જે જનઝેડ આંદોલન ચાલી રહ્યું છે તેની શરૂઆત ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થઈ હતી. સરકારે અચાનક ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, વોટ્સઅપ અને એક્સ સહિત છવ્વીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂક્યો હતો. આ નિર્ણયનો ભ્રષ્ટાચાર વિરોધી અભિયાનને દબાવવાનો પ્રયાસ ગણવામાં આવ્યો, જેના કારણે યુવાનો, ખાસ કરીને વિદ્યાર્થીઓએ મોટા પાયે વિરોધ પ્રદર્શન શરૂ કર્યા. શરૂઆતમાં શાંતિપૂર્ણ દેખાવો બાદ હિંસક બન્યા. પોલીસે રબર બુલેટ, વોટર can અને લાઈવ એમ્યુનિશનનો સહારો લીધો. અત્યાર સુધીના અહેવાલો મુજબ ત્રીસથી વધુ લોકોના મોત થયા છે અને એક હજારથી વધુ લોકો ઘાયલ થયા છે. નેપાળના આંદોલનનું મુખ્ય કેન્દ્રભૂત કારણ માત્ર આ સોશિયલ મીડિયા પ્રતિબંધ નહોતું, પરંતુ લાંબા સમયથી ચાલી રહેલા ભ્રષ્ટાચાર, પારિવારિક રાજકારણ, આર્થિક અસમાનતા અને બેરોજગારી સામેનો જનરોષ હતો. સામાન્ય નાગરિકો આર્થિક તકલીફોથી પીડાઈ રહ્યા છે, જ્યારે રાજકારણીઓના પરિવારો વૈભવી જીવન જીવી રહ્યા છે. આ વિસંગતિએ આંદોલનને વધુ જ્વલિત બનાવી દીધું. યુવાનો ખુલ્લેઆમ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. આખરે પરિસ્થિતિ એટલી વિકટ બની ગઈ કે પ્રધાનમંત્રી કેપી શર્માએ રાજીનામું આપવું પડ્યું. હાલ કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી નેપાળ આર્મી પર સોંપવામાં આવી છે. ભારત સરકારે પોતાના નાગરિકોને નોન એસેન્શિયલ મુસાફરી ન કરવાની સલાહ આપી છે. સાથે જ વિવિધ રાજ્યોના હેલ્પલાઇન નંબરો જાહેર કર્યા છે. કાઠમાંડુ સ્થિત ભારતીય દૂતાવાસોએ અત્યાર સુધીમાં ચારસોથી વધુ ભારતીય નાગરિકોને મદદરૂપ થવાની કામગીરી હાથ ધરી છે. વિશેષ ફ્લાઇટ દ્વારા તેમને પરત લાવવા માટેની તૈયારીઓ ચાલી રહી છે. છતાંય શક્તિસિંહ ગોહિલે સરકારની વિલંબિત અપૂરતીની કામગીરી પર આક્ષેપો કર્યા છે. તેમણે કહ્યું છે કે કેન્દ્ર સરકાર તાત્કાલિક કાર્યરત થવું જોઈએ અને ભારતીયોને સુરક્ષિત રીતે પરત લાવવા માટે પૂરતા સાધનો લગાડવા જોઈએ.
આ સમગ્ર મામલે હવે રાજકીય રંગ ચડી ગયો છે. કોંગ્રેસ સરકારી અસમર્થતા પર સીધી ટીકા કરી રહી છે, જ્યારે સત્તાધારી પક્ષ દલીલ કરી રહ્યો છે કે પરિસ્થિતિ નિયંત્રણમાં લાવવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. તેમ છતાં જમીન પર ફસાયેલા નાગરિકોના પરિવારજનોના ચહેરા પર ચિંતાની લકીરો સ્પષ્ટ દેખાઈ રહી છે. આ ઘટના પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.